સીનુગ્રા ગામને વિકાસના પંથ પર લઈ જવાની નેમ સલમાબેન ગંઢ, સરપંચ પદ ઉમેદવાર. અંજાર તાલુકાના સિનુગ્રા ગામના સરપંચ પદના ઉમેદવાર સલમાબેન ગંઢે જણાવ્યું કે ગામમાં વિવિધ સમસ્યાઓ છે. ગટર, પાણી, મકાનથી લઈ વિવિધ સમસ્યા નિવારવા માટે ગામમાં વિકાસ કરવામાં આવશે. તેઓ ગામની દીકરી છે અને ગામનું ઋણ ચૂકવવા સરપંચની ચૂંટણીમાં ફોર્મ ભર્યાનું જણાવ્યું હતું. તેઓ દૂરની સોચ ધરાવે છે અને ગામના ભવિષ્યના વિકાસને અનુલક્ષીને આવનારી ચૂંટણીમાં દૂરબીનને પસંદ કરી વિજેતા બનાવવા અપીલ કરી હતી.
મારું નામ મહેશ્વરી ખેરાજભાઈ વિસેરિયા, દલિત સમાજમાં આવું છું. આ ગામમાં 15-30 વર્ષથી હું સક્રિય છું. 10 વર્ષ ઉપસરપંચ બિનહરીફ તરીકે ચૂંટેલો છું અને 20 વર્ષથી સામાજિક સંસ્થાઓ, ભૂકંપ પછી, ખાસ કરીને અર્થક્વેક પછી આ કચ્છના જે માછીમારો છે એની સમસ્યા માટે લડ્યો છું, વિકલાંગો માટે લડ્યો છું, બહેનોના અધિકારો માટે લડ્યો છું અને મારી જિંદગીનો, મારા પરિવારની કોઈ પણ પરિવારની કોઈ પણ પરવા કર્યા વગર 15 વર્ષ સુધી મેં સક્રિય. સિનુગ્રામાં મોટા ભાગે મારી જ્યારે પંચાયત હતી ત્યારે મોટા મોટી સમસ્યા ગામમાં પાણીના વેણ વહેતા હતા. 80થી 90% એ અમે અમારી રીતે સોલ્વ કર્યું છે. છેલ્લે ગામમાં રોગચાળો ફેલાયો હતો ત્યારે આરોગ્યમાંથી મારા સારા લાગે શંકરભાઈ ચૌધરી અહીંયા આવ્યા હતા, વાસણભાઈ પણ આવ્યા હતા, બરાબર ને? એણે સ્પેશિયલ ગ્રાન્ટો ફાળવી અમારી 50% સમસ્યાઓ એ શંકરભાઈ ચૌધરી અહીંયા સોલ્વ કરી છે. અને એ પછી તે વખતના જે તે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ત્રિકમભાઈ છાંગા, એણે ખાસ 15થી 20 લાખ રૂપિયાની ગ્રાન્ટ ગામમાં જે પાણી વહેતા હતા અને ગામમાં ડખાતા હતા. સુવિધામાં જોઈએ તો અત્યારે જે કે સીસી કેમેરા છે એ સક્રિય નથી. મેઇન મુદ્દો સીસી કેમેરાનો છે, જેથી કરીને ધ્યાન નજર રહે. તો અસામાજિક પ્રવૃત્તિઓનું છે જે, તો એ રોકાય એમ. એમાં હજી સુધી સમરસતા છે, બેન પણ સક્રિય છે, સલમાબેન છે, બરાબર. એ સામાજિક કાર્યો કરશે એવી મને પૂરેપૂર સંપૂર્ણ ઈચ્છા છે. અને રામજીભાઈ પણ જૂના જે હરીફ છે, બરાબર, એ એવો છે. અને ખેરાજભાઈ પણ છે, એને કોઈ જ્ઞાન નથી, પણ એ એક સામાજિક અલગ વિચારધારાવાળા માણસો છે. તો ગામમાં હવે ત્રણે ત્રણે ઉમેદવારો છે એ સક્ષમ છે, પછી એના કિસ્મત ખાટે ગામ ધારે. સરપંચમાં મારી વિચારધારા પણ એવા જોઈએ કે સામાજિક સમરસતા જળવાય. પહેલો મુદ્દો ગામનો આ છે. વિકાસના કામો 80% અમારા ગામમાં થઈ ગયેલા છે. વિકાસનો કોઈ હવે મોટો મુદ્દો છે નહીં અને સરકારની જે યોજનાઓ છે એ પ્રમાણે કામો થતા જ હોય છે. એમાં સરપંચ હોય કે અત્યારે સરપંચ ન હતા 2 વર્ષથી, બરાબર, તો એ કામો જે થવાના હતા એ થતા હતા. એટલે વિકાસનો મોટો મુદ્દો અમારા ગામમાં હવે રહેતો નથી. સલમાબેન ની વિશે એ કહીશ કે એ બહેનોના મહિલા સામાજિક રીતે સક્રિય હતા, બહેનોનું કામ થશે, બહેનોના કોઈ પણ મુદ્દા હશે, બરાબર, ને ભાઈઓનું પણ કામ કરશે, ગરીબોનું કામ કરશે, એમાં કાંઈ પાછળ નહીં પડે. અને રામજીભાઈ પણ એ ગરીબોના કામ કરે છે. જૂના રાજકારણી ખૂટતી કડીઓમાં અમુક જગ્યા હજી નાના વિસ્તાર જે ગરીબ છેવાડાના વિસ્તાર છે એને ધ્યાન દેવામાં આવ્યું નથી. અમે ભલે સરપંચ હતા, અમુક ઠેકાણે રોડ રસ્તા કે જે બનવા જોઈએ એ હજી બન્યા નથી.
મારું નામ સલમાબેન સુલેમાન ગંઢ, સિનુગ્રા ગામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે હું ઊભી રહેલ છું. ગામની ખૂટતી કડીઓમાં આપણે રસ્તા છે, પાણી છે, શિક્ષણની કમી છે થોડીક, પછી ગટર લાઈન છે, ઘણી બધી એવી ખૂટતી કડીઓ છે જે જો મને તક મળી તો એમાં હું આમાં સેવા આપીશ. વિકાસના કામો આમાં ઘણા એવા છે કે રસ્તા છે, પછી ગટરના છે, પાણીની સમસ્યા છે, પછી આખા ગામમાં કેમેરા જ્યાં લાગેલ છે, હાલ ફિલહાલ તો બંધ છે, પણ જ્યાં લાગેલ છે એ પણ બંધ છે. વારી વિસ્તારમાં છે, અહીંયા કેમેરાની કમી છે. અને મારી એવી ઈચ્છા છે કે આ ગામમાં વાઈફાઈની હું સેવા આપી શકું, વાઈફાઈની કમી છે એ પણ હું લાવી શકું અહીંયા. ગામ લોકોને કહેવા માગું છું કે હું આ ગામની દીકરી છું અને વહુ પણ છું, અને અગર મને સેવાનો મોકો મળશે તો હું આ ગામમાં જે મારું ઋણ છે એ હું અદા કરીશ. ના, સરઘસ અગર આ ગામમાં જીતી ગઈ તો મારે આ સરઘસ કાઢવાની કોઈ ઈચ્છા નથી, કારણ કે જે અમદાવાદમાં જે બનાવ બન્યો એ ઘરે સરઘસ કાઢવું અને ફટાકડા ફોડવું એવી મારી કોઈ ઈચ્છા નથી. અને કદાચ હું જીતી ગઈ તો શ્રદ્ધાંજલિના રૂપે એ હું મારી ભેટ આપીશ એ લોકોને.
કચ્છ ટીમ અત્યારે સિનોગ્રા આવેલી, ખાસ કરીને ત્રિપાખીયો જંગ છે. અત્યારે એક મહિલા અને બે પુરુષ ઉભેલા છે. ખાસ કરીને એના લોકો છે, જે મતદારો છે, જે એમાં ક્યાંક ને ક્યાંક નારાજગી છે. શું કામ કે અમુક કામ નથી થયા. તો આપણી સાથે વિજયભાઈ, તમને શું નારાજગી છે? તમારા શું શું કામ રહી ગયા છે?
અમારા એ કામ રહી ગયા છે સાહેબ. જો આંબેડકર નગરમાં અમે રહીએ છીએ, અમારા 100 મકાન છે, બરાબર? 100 નહીં તો 60 હાલો, પણ એમાં કોઈના ઘરે પાણી આવતું નથી, બરોબર ને? મીટર કોઈ આપતું નથી. 5 વર્ષ આગલા તમે અમને મીટરની ચોખ્ખી ના પાડેલ છે સાહેબ, પૂછી લેજો, હજી મકાન પણ છે હું, બરોબર? બસ એટલો કહેવા માંગુ છું.
તમે ગ્રામ પંચાયતના તલાટી હોય કે વહીવટદાર હોય કે સરપંચ હોય, રજૂઆત કરી છે?
હા હા રજૂ કરે જ સાહેબ, કોઈને નથી આપ્યા.
તમે રજૂઆત એમને કરી હતી કે અમને તકલીફ છે એટલી એટલી?
હા હા રજૂઆત, હા રજૂઆત કરેલી સાહેબ, કોઈને દાખલા જ નથી આપતા સાહેબ.
તો નથી આપતા.
ના, પંચાયતમાં કોઈને આપ્યું જ નથી.
તમે આગળ કે ઉપર તાલુકા પંચાયતમાં કે ત્યાં રજૂઆત કરી?
ના, હું નથી કરી સાહેબ, ગ્રામ પંચાયત કરે ને સાહેબ.
બરાબર. સરપંચનો તમને શું પ્રતિસાદ મળ્યો?
ના, એટલે 5 અમને કોઈ દાખલો જ ના આપે સાહેબ, શું કરીએ?
કારણ શું, શેના માટે ના આપ્યો? તમે ક્યાંક રજૂઆત હોય ભાઈ દાખલો તમે 2 મહિના સુધી નથી આપતા, 3 મહિના, 4 મહિના, 6 મહિના પછી આપણે કહીએ દાખલો ન આપવાનું કારણ શું?
એ તો સાહેબ હવે અમે આપણ માણસ છીએ, બરોબર? હવે શું કરવાનું કહો તમે, કહો હાલો. કાંઈ નથી વાંચતા તો નથી લખતા તો અમે સરપંચ સાહેબને કહીએ કે ગામમાં વોટ આપીએ, બરોબર? તો એના જ અમારો અધિકાર થાય, બાકી તો અમે આગળ તો અમને કાંઈ ખબર નથી. અમે વેચાતો ટેન્કર લઈ, આ લાઇટ નથી સાહેબ, બે બે તો કેસ થઈ ગયા સાહેબ જીબીના, શું કરીએ?
તમારા વિસ્તારમાં ક્યાંય લાઇટ જ નથી ક્યાંય?
મીટર આપે તો કેસ છે નથી ને, બોલો. આ બધે માથે કેસ છે મારા બનાવી બધે માથે, બરોબર ને? દંડ નાખેલી 30,000 35,000, બિચારા ગરીબ માણસ કેમ ભણે?
આવા અંધારામાં છોકરાઓ કેમ ભણે?
કયો?
એક બાજુ ભણતરની વાત સરકાર કરે, સરકાર બીજી બાજુ લાઇટ નથી આપતી.
હા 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 બરોબર, હા 100% ને માથે કેસ થાય. અમે શું કરીએ? ગરીબ માણસ, 300 રૂપિયા હાજરી અમારી, બાઈ માણસ મૂલે છે 200 લઈ આવે, અમે શું કરીએ? 500 ટેન્કરના પાણી ના આવે, બરોબર? અમે શું કરીએ કે સાહેબ?
આ વાસ્તવિકતા છે કે ખાલી ચૂંટણીઓ ગામડામાં થાય છે, વાવા થાય છે, ક્યાંક મોટા સરઘસો નીકળતા હોય છે, પણ વાસ્તવિક એ છે કે આવા લોકોના કેટલા મકાનો હોય છે, કેટલો વિસ્તાર હોય છે, કેટલી સોસાયટી હોય છે, ત્યાં લાઇટ નથી આવતી, પીજીવીસીએલ મીટર નથી આપતું, ગ્રામ પંચાયત દાખલો ના આપે. સરકાર એમ કહે છે કે લાઇટ, પાણી અને ગટર એક એક નાગરિકને મળવું જોઈએ. તો આવા તો હજારો લાખો લોકો છે જેને લાઇટ, પાણી અને ગટર કાંઈ મળતું નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સીએમ હતા ત્યારે પણ કહેતા કે લાઇટ, પાણીની ગટર તમામના ઘરે હોવી જોઈએ. એ તો એમ કહેતા કે એક પણ માણસ ઘર વગરનું ન હોવું જોઈએ. આ તો ઘર તો બાજુમાં રહ્યું, લાઇટ પણ નથી, પાણીની વ્યવસ્થા નથી, ગટર નથી અને ઉપરથી કેસ થાય છે.
કેસ થાય છે.
મજૂરી કરી આવવાની ને કેસ થાય એટલે સરકારના પૈસા ભરવાના, બરાબર
હા 100%, 100% સાહેબ હું કબૂલ કરું છું, બરોબર ને? કેસ થયેલ છે, અમે તમને એમનો કાંઈ આપ.
ને? બીજું તમને કહું, તમારા સિનોગ્રા અત્યારે ચૂંટણીનો માહોલ છે, બરાબર? સરપંચ કેવા હોવો જોઈએ?
જો સરપંચ એવા હોવો જોઈએ, હું એમ કહું છું કે ગામનો 100% કામ થાય. ગૌશાળા જોઈ લો, ગૌ આમ ચેપી વળી છે, આપણો પેટ ન ભરે સાહેબ, જોઈને ગેટ જોઈ લો ને, વ્યવહારિક છે ને સાહેબ, પેટ ભરે ત્યારે બોલીએ ને અમે.
સરપંચ તમને કેપેબલ છે
સરપંચ અમને સારામાં સારો ખપે, હું તો એમ માનું છું ભાઈ, બરોબર ને?
કે ગામનો વિકાસ થવો જોઈએ?
ગામનો વિકાસ પહેલે થવો જોઈએ.
હા, હું એમ કહું છું કે સલમાબેન છે, ખેરાજભાઈ છે, બરોબર?
હા.
એવું નથી કે રામજીભાઈ છે, બરોબર? પણ ગામનો વિકાસ જો પહેલાં રામજીભાઈ તાલુકામાં હતા, સલમાબેન નથી. એક વાત એ, આ ખેરાજભાઈ એ નથી, બરોબર? રામજીભાઈનો કાંઈ ખરાબ નથી. તો પહેલી વાત એમ છે કે ગામનો વિકાસ થવો જોઈએ આપણે, હું એ માનું છું, બસ.
એ પેલો હોવો જોઈએ સરપંચ.
હા, બસ એવો સરપંચ હોવો જોઈએ, ગામનો વિકાસ થવો જોઈએ, બસ, બીજું કાંઈ નહીં.